આજે આપણે વિદ્યાર્થી મિત્રો જોવાના છીએ વર્ગ કોઈપણ સંખ્યાનો, એટલે કે 1થી 99 સુધીના વર્ગ કરવાના હોય તો આપણે સરળતાથી કેવી રીતે કરી શકીએ. અહીંયા તમારે કેટલીક વિગતોનું ધ્યાન રાખવાનું છે. એમાં આપણે એક ઉદાહરણ લઈએ તો વિદ્યાર્થી મિત્રો, 15નો વર્ગ કરવો હોય તો આપણે આસાનીથી કરી શકીએ. 15ના વર્ગ માટે તમારે 5નો વર્ગ કરવાનો, એટલે 5નો વર્ગ થાય 25. હવે અહીંયા દશકના સ્થાન ઉપર એટલે કે 1 છે, 1 પછી શું આવે છે તો કે 2, તો 2 વડે ગુણી કાઢીએ એટલે આપણને 15નો વર્ગ મળી ગયો 225. હજુ એક ઉદાહરણ લઈએ આપણે. 25નો વર્ગ કરવો હોય તો વિદ્યાર્થી મિત્રો, એકમનો અંક ક્યારેય પણ 5 હોય, એટલે આ જ પદ્ધતિથી તમે કરો તો સરળતાથી વર્ગ મેળવી શકાય. તો 5 છે એટલે 5નો વર્ગ 25. હવે અહીંયા 2 છે એટલે 2 પછીનો અંક 3 આવે, તો 3 અને 2 વડે ગુણી કાઢો એટલે 3 દૂને 6, તો આપણો વર્ગ મળી ગયો 625. હજુ આપણે વધુ ઉદાહરણ લઈએ. અહીંયા 45નો વર્ગ કરવો હોય તો 5નો વર્ગ 25 અને 5 પછી 4 પછી આવે 5, એટલે 5 ચોકને 20, તો આ 2025 આ 45નો વર્ગ થયો. ત્યાર પછી 65નો વર્ગ કરવો હોય તો 5નો વર્ગ 25 અને 6 પછી આવે 7, 6 સત્તા 42, તો 4225 આ 65નો વર્ગ થયો. હજુ વધારે ઉદાહરણ જોવા હોય તો આપણે 75નો વર્ગ કરીએ. 75નો વર્ગ તો 5નો વર્ગ 25 અને 7 પછી આવે 8, 8 સત્તા ને 56, એટલે આપણને 75નો વર્ગ મળશે 5625. ત્યાર પછી આપણે 95નો વર્ગ કરવો હોય પચું પચું ને 25, 9 પછી આવે 10. તો આની આગળના અંક વડે ગુણાકાર કરી નાખવાનો જ્યારે એકમનો અંક 5 હોય ત્યારે. તો 10 નવાને 90, તો 95નો વર્ગ થઈ ગયો 9025. આમ જ્યારે એકમનો અંક 5 હોય અને એ સંખ્યાનો વર્ગ કરવો હોય ત્યારે આ આપણને ટૂંકી મેથડથી આપણે ગણતરી કરી શકીએ. સંખ્યા 23નો વર્ગ કરવો હોય તો આપણે કેવી રીતે કરી શકીએ? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એકમનો અંક 5 નથી, માટે સરળ રીતે આપણે પહેલાં તો 3નો વર્ગ કરી નાખીએ એટલે 9 થાય અને 2નો વર્ગ 4 થાય. હવે અહીંયા તમે જોશો તો આ 3નો વર્ગ 9 થયો, તો અહીંયા બેકી સંખ્યા માટે 0 આગળ મૂકી દેવાનો. હંમેશા બે અંકમાં સંખ્યા લેવાની, એક અંકની હોય તો આગળ 0 મૂકવો. હવે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો, આ ત્રણેય જે અંકો છે એનો ગુણાકાર કરવાનો. 2 તેરી 6 ગુણ્યા 2 એટલે 12 થયા. હવે આ 12ને તમારે એવી રીતે મૂકવાના છે કે એક અંક એકમનો છોડી દેવાનો અને પછી 12 મૂકવાના. તો આ 9, આ 2 અને 5, 529, આ 23નો વર્ગ આપણને મળ્યો. હજુ આપણે ઉદાહરણ લઈએ, 33નો વર્ગ કરવો હોય તો આપણે જે પ્રમાણે જોયું એ પ્રમાણે કે 3નો વર્ગ 9 થાય, અહીંયા પણ 3નો વર્ગ 9 થાય અને એક અંક છે એટલે 0 મૂકી દઈએ વચ્ચે. હવે આ ત્રણેય અંકોનો ગુણાકાર કરી નાખવાનો એટલે 3 તેરી 9 ગુણ્યા 2 એટલે આપણને મળ્યા 18. અહીંયા એક અંક છોડી દેવાનો અને અહીંયા મૂકી દેવાના 18, 9, 8 અને 10, 1089. આ આપણો 33નો વર્ગ થયો. હજુ આપ 44નો વર્ગ કરવો હોય તો 4નો વર્ગ એટલે 16, અહીંયા પણ 16. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા બે અંક છે એટલે આપણે કંઈ વચ્ચે 0 મૂકવાની જરૂર નથી. હવે આ ત્રણેય અંકોનો ગુણાકાર કરી નાખીએ. 4 ગુણ્યા 4 ગુણ્યા 2 એટલે ચોકે ચોકે 16 દુને 32. હવે આ એક અંક છોડીને આપણે 32ને મૂકી દઈએ તો 6ના 6, 3, 9 અને 1. તો આપણો 44નો વર્ગ આવ્યો 1936. આ આપણો વર્ગ થયો. ત્યાર પછી આપણે જોઈએ 46નો વર્ગ. અહીંયા ફટાફટ વિદ્યાર્થી મિત્રો જોઈ લઈએ કે 6નો વર્ગ થાય 36, 4નો વર્ગ થાય 16. હવે આપણે 4 ગુણ્યા 6 ગુણ્યા 2 કરીએ એટલે 6 ચોક 24, દૂને 48. તો આપણે અહીંયા 48 પ્લસ એવી રીતે કરવાના છે કે આ એક અંક છોડી દેવાનો, અહીંયા 8, અહીંયા 4 અને અહીંયા 0 મૂકી દો. એટલે 6, 8 ને 3 11નો 1 વધી 1, 11નો એકડો વધી 1, 2116. આ થયો આપણો 46નો વર્ગ. ત્યાર પછી તમારે આગળ જોઈએ 48નો વર્ગ જોઈએ. 48નો વર્ગ બરાબર 8નો વર્ગ થાય 64 અને 4નો વર્ગ થાય 16. હવે આપેલા ત્રણેય અંકોનો ગુણાકાર કરીએ એટલે 8 ચોક 32 દૂને 64. હવે અહીંયા એક અંક છોડી દઈએ એટલે અહીંયા 64 મૂકીએ આપણે તો 4, 6 ને 4 10ની શૂન્ય વધી 1, 13નો તગડો વધી 1, 2304. આપણને ફટાફટ વર્ગ મળી શકે. તો આ જ રીતે વિદ્યાર્થી મિત્રો તમે પણ 1થી 99 સુધીના બે અંકનો કોઈ પણ રીતે વર્ગ મેળવો. હવે આપણે 98નો વર્ગ મેળવવો હોય તો 8નો વર્ગ 64 અને 9નો વર્ગ 81. હવે 9 ગુણ્યા 8 ગુણ્યા 2 કરીએ, 8 નવા 72 દુ 144, એક સંખ્યા છોડી દઈએ, 4 10ની શૂન્ય 1, 6 અને 9, 9604. આ આપણો 98નો વર્ગ થયો. તો આવી જ રીતે વિદ્યાર્થી મિત્રો તમે પણ ફટાફટ સરળતાથી ઝડપથી તમે વર્ગ મેળવી શકો. 1થી 99 સુધીમાંથી કોઈ પણ સંખ્યાનો વર્ગ આપણે મેળવી શકીએ.